હેલો મિત્રો, Mi kisan ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે અગિયાર બે હજાર પચીસ. આજે તમને અમારી ટેટીનું જે વાવેતર કરેલું છે એ બતાવવા જઈ રહ્યો છું. આજે આ ટેટીનું બત્રીસ દિવસ થઈ ગયા. ક્રોપ કવર, ગ્રો કવર કાઢી નાખ્યા છે અને એક સ્પ્રે પણ દવાનો મારેલો છે. અને ફ્લાવરિંગ પર તમે જોઈ શકો છો, ફ્લાવરિંગ આ ટાઈપનું આવી ગયું છે. ફ્લાવરિંગ તમે જોઈ શકો છો. જો આ ફ્રૂટ પણ સેટિંગ થવા વળગ્યું છે. આ આ ફ્રૂટ સેટિંગ સારી છે, બરાબર. હવે બત્રીસ દિવસ થઈ ગયા. હાલ હવે ટ્રાઇકોડરમાં માઇકોરાજા બે બે વખત આપી દીધા. ફળમાખી માટે ટેપ પણ લગભગ પંદરેક જેવી ટેપ ભરાઈ દીધી છે અને એમાં ફળમાખી પણ આવે છે. આવતીકાલે ફળમાખી માટે અમે બીજી એક દવાનો છંટકાવ કરવાના છે. એપોલો આવે છે, એના સાથે ગાળનું ગોળનું પાણી મિક્સ કરીને. અને બીજું માખીઓ માટે અમે મધની એક બે પેટી પણ મૂકી દીધી છે કે જેના કારણે ફલીનીકરણ થાય. આનું ફલીનીકરણ પચાસ દિવસમાં લગભગ પૂરું થઈ જાય છે. એ પહેલાં જેટલું ફ્રૂટ સેટિંગ થાય એટલો આપણને ફાયદો થાય. આજે બત્રીસ દિવસે આ વિડીયો તમને બતાવ્યો મેં. જ્યારે પ્લાન્ટેશન કર્યું તો એ વખત બતાવ્યો હતો અને જર્મિનેશન જ્યારે આવ્યું એ વખત પણ શોર્ટ વિડીયો બતાવ્યો હતો. હવે હાલ તમે જોઈ શકો છો કે એના વેલાનો ગ્રોથ આ બધું તમે જોઈ શકો છો. સારી ગ્રીનરી છે, સક્ષમ છોડ પણ છે. તો કિસાન મિત્રો, આ ચેનલને અમારી તમે જોતા રહેજો, લાઈક આપતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.